અમારી માંગ એવી છે કે જે અસામાજિક તત્વોએ હોસ્પિટલમાં આવી અને અમારા સાથી ડોક્ટરને જે માર માર્યો છે એના તરફ યોગ્ય પગલાં લેવામાં આવે. હર્ષ સાહેબ સંઘવીને અમને નિવેદન છે, જેમ કે લુખ્ખા તત્વોને જેમ યોગ્ય સજા આપવામાં આવે છે, એ પણ આ જ એક લુખ્ખા તત્વ બરાબર જ છે કે હોસ્પિટલમાં આવી પોલીસના કોઈ ડર વિના અહીંયા આવીને એને માર મારવામાં આવે છે. તો આ કેવું છે કે પેલા ધમકી આપે છે, કલાક પછી આવે છે અને માર પણ મારે છે. તો શું કરવું આના બાબતે? તો યોગ્ય પગલાં લે, સિક્યોરિટી પ્રોવાઈડ કરે. સિક્યોરિટી હોય તો એને યોગ્ય રીતે એને સિલેક્ટ કરીને રાખે. અહીંયા પર સિક્યોરિટી હોવા છતાં પણ જો અમારી પર હુમલો થઈ જતો હોય તો અમારે શું કરવું? તો એના માટે પણ એ લોકો યોગ્ય, લોકો પોતાની જાતને જયદીપ ચાવડા તરીકે દર્શાવે છે. ગઈકાલ રાતે 1થી 2 વાગ્યા વચ્ચેની આ ઘટના છે.
શું કારણ છે ઘટના?
એ ઘટનાની ડિટેલમાં વિગત તો ખાસ સરને તમારે પૂછવું, અંકુશ સરને તમારે પૂછવું પડશે. પણ એવી નાની એવી બાબત હતી કે લોહી ચડાવવા બાબતની એમને રિક્વેસ્ટ કરવામાં આવી હતી કે લોહી એવી નજીવી બાબત ઉપર એમને સમજાવવામાં આવતા, પણ એ સમજ્યા નહીં અને પોતાને કોઈ હોટેલના માલિક સમજી એમની આ કામ કરે છે એમ કહીને એમને લુખ્ખા તત્વની જેમ ધમકી આપવા લાગ્યા અને ધમકી આપીને ગયા અને પાછા પણ આવ્યા.